રામ રામ મિત્રો, આજે આપણે હનુમાન બાપાના મંદિરે આપણે ટ્રેક્ટર રાખવાનું છે. આ મંદિરની જગ્યા છે જો આટલી, આ જગ્યામાં ટ્રેક્ટર રાખવાનું છે, બરાબર. તો હાલો ચાલુ કરી દઈએ. પહેલાં કરીએ ટ્રેક્ટર ચાલુ અને આગળ જવા દઈએ, બરાબર. આ ટ્રેક્ટર ચાલુ થઈ ગયું અને આગળ ચાલુ કરી દઈએ. આ જગ્યા સામે દેખાય ને એટલી છે, 1-1.5 કલાકનું કામ છે. હનુમાન બાપાની જગ્યા છે, બરાબર. સામે દેખાય બધી. આ તો ચાલુ કરી દઈએ. તો આપણે ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર રાખવાનું. ધૂળ બહુ ઉડે છે, ધૂળ એવો ઉડે ને અવાજ એવો આવે. જો રોટેટરમાંથી ધૂળ ઉડે. સામે જગ્યા દેખાય ને ત્યાં દીપડો આવ્યો હતો. જો હમણાં વિડીયોમાં એડ કરું, જો. અરે આ નહીં, આ નહીં, હા જો આવડો વિડીયો, જો દીપડો દેખાય.
હા રહ્યો, જો જાય.
આ જે આ દીપડો દેખાય ને એ જ જગ્યામાં અત્યારે આપણે આખી આ મોરલા દેખાય ને, મોરલા બીતાય નથી દીપડાથી, બીક વગરના મોરલા. જો દીપડો રહ્યો સામેની જગ્યાએ.
જો જાય.
એક દિવસ તો બહુ બીક લાગી, ક્યાંક આવી જાય ને આપણે આગતા હોય ત્યાં. પછી ફોરેસ્ટવાળા એને લઈ ગયા. હવે ઉપાધિ નથી
બેહી ગયો, જો ત્યાં બેહી ગયો, બેહી ગયો.
કાંઈ.
એ જે જાતો ને ખોટો ખોટો
આ મોરલા બેઠા ને એ જ જગ્યામાં અત્યારે આપણે રોટોવેટર હાલે, બરાબર.
ખોટો જાતો નહીં, ત્યાં બેહી ગયો, જો ત્યાં.
અને દીપડો બસ હવે આ તો ભાઈ ગયું ધીમે ધીમે આખો આટો ફરી જાય ને ક્યાં, બહુ ઝડપી.